તો કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે એમાં લખવાના છે ટ્રેપ જાર, જે આપણે કરચલાની છે, ક્રેબ માટે સ્પેશિયલ. આ એક ઇન્ડોનેશિયન સ્ટાઇલ છે, તે આપણે બનાવેલા છે ટ્રેપ તેવા, ને તે આપણે લાખીએ એમાં આપણે રાતને પાણી ભરતી આવવાની છે ને ભરતી આવવાની છે ને આપણે સવારે ઉચકવાના છે તે. તો આપણે લાખીએ, કેવી રીતે બાંધે એ બી તમને બતાવે. વિડીયોમાં બન્યા રહેજો, પૂરું જોજો વિડીયો, તો તમને સમજ આવશે કેવી રીતે વર્ક કરે તે. તો ચાલો તમને બતાવું. આ જો આ ઈલ ફિશના ટુકડા બાંધેલા છે. આ જો આ બે દરવાજા છે, આ બે દરવાજા છે કરચલા માટે. આ આમાંથી જશે. આ જો હવે એને લાખીએ આપણે, કેમ કે એમાં રાતને પાણી ભરતી આવવાની છે એટલે આપણે લાખીએ. એક મિત્રો નાની સાઈઝ વાળો આપણું છે પિંજરું, આપણે એમાં અંદર લાખીએ. જોઈએ પછી કાલે લાગે કે લાગે. સ્મોલ સાઈઝ, એકદમ નાની સાઈઝ વાળું છે.
તો મિત્રો, આવી જ રીતે હજુ લાખવાના છે. આપણે 15 લાખેલા છે ને 15 હજુ લાખવાના બાકી છે. 30 જેવા છે આપણા. ને આપણે જોવાના છે, કાલે પાણી રાત્રે ભરતી આવવાની છે ને પછી આપણે સવારે ઉચકવાના છે. તો ઉચકે ત્યારે તમને બતાવું હજુ, કેમ કે હજુ લાખવાના છે પણ તેમાં આપણું વિડીયો શૂટ થશે નહીં, કેમ કે આપણું સ્ટેન્ડ પહોંચશે નહીં તેમાં, એના કારણે. પણ ઉચકે ત્યારે તમને જરૂર બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે મળીએ કાલે. તો ગુડ મોર્નિંગ બધાને. હમણે વાગી ગયા છે સવારના 7 ને આપણે આવી ગયા છે પાંજરા ઉચકવા માટે. તો ઉચકું ને તમને બતાવું, તો ચાલો. આય હાય હાય. આ જો મિત્રો, કારો કારો કરચલો મોટો, બિગ સાઈઝ. આ જો, આ જો, સહેલી સહેલી રીતે આપણે પિંજરામાં પકડી શકીએ કરચલા. આ જો મિત્રો, બે બે કરચલા, બે કરચલા લાગ્યા છે. ફાઇટ થઈ ગઈ છે અંદર.
આ જો બીજો એક છે. આ જો બીજો એક. ચાલે છે. આ જુઓ, બધામાં કરચલા છે. આ જો મોટા મોટા. તો આવા જ વિડીયો જોવા માટે વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. હવે મળશું નવા વિડીયોમાં.